અચાનક રાવત રણસિંહની નજર સતી તાડલદે ઉપર પડે અને રાવત રણસિંહ એવો વિચાર કરવા લાગ્યા. જોજો.
વાહ, આજે સવાર સવારમાં સોનાનો સૂરજ ઉગ્યો કેવો! વાહ વાહ વાહ, આવી સુંદર નારી ઢેલડી નગરમાં, આવી સુંદર નારી જો ઢેલડીમાં નગરમાં હોય અને હું દાતણ કરતો રહી જાઉં. જો આવી સુંદર નારી મારી ઢેલડી નગરમાં આવી જાય તો જગા મગા થઈ જાય. મને તો એવું લાગે રાતનો નશો ઉતર્યો નથી. હા, પણ એનો
આજ તાંબારે પિતળના બેડા લીધા હાથ મારે.
ઓને આલિયા મચ્છુ નદી માં જા, એવા તાંબારે પિત્તળના બેડા લીધા હાથ મારે.
આજ પાણીડા ભરવાને દાલડે નીકળ્યા રે.
અને હાલિયા મસુ નદીની માય, આજ પાણીડા ભરવાને દાલડ દે નીતરા રે.
તો લાવ, એની પાછળ જાઓ. નહીં, એમ નામ નહીં, પેલા નશો કરીને પછી એની પાછળ જાઓ. છે કોઈ હાજર? બાપુને નશો કરવાની ટેવ છે, એના ટાઈમે હાજર થઈ જાઓ જોઈએ. છે કોઈ હાજર? છે કોઈ હાજર? આવું છે તમારે? પંજાબ, પંજાબ, ગંગા ઘાટ, ગંગા ઘાટ.
બાપુ સવજીભાઈ હવે.
બસ, હવે યો યો બાપુના રાજમાં થોડું નો ના પડાય.
મને ટેવ પડી ગઈ હમણાં.
લ્યો એકાદું લ્યો.
આમનો ઓલો મમરાભાઈ પીવે છે, એને બોલાવો.
એને બોલાવું. લ્યા શેઠ ક્યાં છે? અમારા રાજમાં રે નો લે એમ થોડું હાલે. એ લઈ જાઓ.
પગ મારા ધ્રુજે, મોડું થાય ને માથું મારું દુખે. એ પાંચ વાગે પગ મારા ધ્રુજે, એ મોડું થાય ને માથું મારું દુખે. આ ભાઈ બંધો એ ભાઈ બંધો એ ભાઈ બંધો એ આવા ભાઈ બંધો એ લતે ગાંડો રે મધલો દારૂડો મે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે જાની જાની. ये पानी में मिले तो लगे पानी जैसा, ये पानी में।
એને ટેન્શન નહીં
મારે નહીં હાલે હો બાપુ. હવે
તો બીજાને ચડાઈ દેવા. ચાલો એક એક બનાવો. હાલો મમરાભાઈ આપો, આ ભાઈ આપો. ના પડ્યા કરે હું જો અહીંયા આ બાજુ પડ્યો એનો ગ્લાસ.
લાવો ગ્લાસ.
હા ગ્લાસ આપો. ચાલો બનાવો. ઘટે તો લઈ આવી અહીંયા ઘડી જે પીવું એ સારું લઈ આવો.
બાપુ, આ બનાવું ને
અંદરથી સારું છે તે લેતા આવો. હા સારું લેતા આવો ભાઈ. એ ઓલો કોળિયા વગરનું લેતા આવો.
પાણી નાખું ને બાપુ?
પાણી ન નાખવાનું હોય, કોરું હોય. આમ તો થોડુંક નાખો. ના ના રહેવા દો એને.
બાપુ નાખવા જો વધી જાય બાપુ.
ના ના એને જોવે મને. મારે કે મારે તો નોખો ફેંક.
મમરાભાઈ નો તો લાવો પેક.
એને તો આપ્યો, ઓલા ભાઈ ના પાડે તો કેમ?
એમ નો હાલે, દેવો પડે બધાને. હારો હાર
હાલ પેલા પી તો આય ગ્લાસ પડ્યો છે ને, લ્યો બનાવો. આ વાત એમાંથી રહેવા દો, એ રહેવા દો. અડધું રાખી દીધું ને, આમાંથી બનાવો.
આ જીન છે તો બાપુ આમાં કઈ દેખાતું ના.
ના ના બીજું છે ખબર હોય
ભૂલ કાપડે
નાખી દો. આપો બધા આપો. આ પડ્યું છે, લ્યો ને એકાદો તો કોઈ પાર્ટનર હોય કોઈને આપો ને. લ્યો કેમ બાઇટિંગ છે આપો.
બાપુ બાઈટિંગ. બાપુ આ દરજીલા
હા લે લઈ. આ ફ્રૂટ હાલશે તો લે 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 બાપુ લે લગાવો બાપુ. અરે બાપુ
બાપુ મોડું ને
હા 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 એક આ કાપો. હે આપો બધાને.
બાપુ આમ કેમ
હા નથી ઈ ના ખબર પડતી.
હવે એ ના ખબર.
હું હા મેં ના પાડી તેને હું કામ દેવું જોઈએ?
હજી બાપુ એક મારવો પડશે હો
લ્યો લ્યો ખટકો રાખો.
બાપુ.
હા જોયું
તે આખો ભરી ગયો ઘડીક વારમાં, બધું ભરાઈ ગયું.
મને ખબર છે તું છે ને સાનસો રાયો પીવે, તારા બાપને નથી ખબર પડવા દેતો.
પેલા હતું.
બધી ખબર છે મને ગામમાં કોણ હું છે, કહું નહીં કોઈ. લ્યો. હા, આવી ને બાકી રાખ. હા, આવી ગયો ને. હા, એક એક બાપુ ના હમ.
બાપુ સિંહ વટોણા.
હા, ઓ યાર, સિંગ વટાણા તો બાકી છે.
હે બાપુ, તમે આમ શું જોયા કરો ઘડી?
હા, એ જોવું પડે, છોકરાને ન ખબર પડે.
બાપુ
ને કઈ છે બાપુ?
હા, કીધું નહીં લ્યા, છોકરાને ન ખબર પડે, છોકરાને ન કહેવાય બહુ.
છે હું પણ બાપુ?
જગા મગા છે.
બાપુ હરકી.
હા, લો પી લો ફટાફટ.
બાપુ વાર લાગશે હો થોડી.
એટલે વિસ્કી અંદર પડી છે, લેતા આવો ને ખોખામાં.
આપો વીસ લીટર બોટલ આપો. નેથી આપો, નાની આપો નેથી.
આદુ હાલ.
બાપુ
હા
બાપુ દેખાય ને?
હા હા, દેખાય. પેક તમારો બેગ બનાવો. કેમ ને બોલો. હા, એ તો હું જોવો છું, બે બાટલા ખાલી થાય પછી એની પાસે આવું છે.
લઈ લો કોરે કોર.
બાપુ તમારો પ્યાગ ખાલી ના થતો.
હા, નિરાંતે પીવા દ્યો.
હે
બીડી હાલશે.
બાપુ, એની પર છે હું તમે ઘડીક થઈને જોયા કરો.
હે,
હા,
કાંક હોય તો જોતા હોય ને, બાપુની નજર તમને ન ખબર પડી જાય હું કામ જોવે.
લ્યો.
જો એ લે ભરવા લઈ ગયા, મને ખબર છે. પંજાબનું હંતાડીને રાખ્યું, રાજસ્થાનનું અહીંયા મોકલ્યું, અંદર એ સમરા કાઢે છે. ના પીવે, તમને શું લાગે? આ તો અત્યારે આપણો વારો આવ્યો, ત્રણ તો ખાલી ગીને ગયા.
બાપુ પ્યાગ બનાવું ને
હા, હમણાં કંઈક કમો આવી જવા દો, બીજો મગાવ્યું ઈ.
તો દેશી નો બાપુ બનાવ્યો હોય તો
હાલે
દેશી દેશી હાલશે?
બાપુ, દેશી ઠપકારો એમ.
દેશી નથી કોઈ, દેશી વાળું દેશી દેશી હાલે ના પડે.
આને દેશી હાલે બાપુ. હા હાલે,
દેશી થોડું પીવાય તો
હાલે હાલે, આપો આપો થોડુંક.
આને બાપુ દેશી હાલે, આને હાલે.
દેશી. હે, અરે
હા
રોજ હારે પીતા જ ન ખબર હોય.
ના, ઈ દેશી દેશી કરીને હા બનાવ્યો, હું નથી પીતો.
અલે બાપુ કયો
ના પડાય બાપુને, ના પડાય આને.
બાપુના આમ છે,
હવે
બાપુના આમ છે થોડા.
બાઈટિંગ
હા બાપુ,
બાપુના રાજમાં કાંઈ ખામી જ ન પડે. આ તો શું છે, થોડું કઠણાય છે એટલે. લ્યો હવે તો હાલશે. આપણે ઓલા મહેમાન આવેલા છે એને બોલાવો ને, એકાદો બે પેક મારે. રાજુભાઈ,
બાપુ
સંજયભાઈ, સંજયભાઈ આવો આવો, એકાદો પેક લગાવો આવો.
બાપુ
કોણ લ્યો તો પીતા હોય તો આવો ને ભાઈ, એકાદો પેક મારો. લ્યો
બાપુ, મમરાભાઈ ભાગ્યા.
લ્યો. એ
બાપુના આમ છે મમરાભાઈ.
આમાંથી બે ને એક એક દેવું છે. કેમ
બાપુ મારે તો હાલ છે હો.
ક્યાં છે ઓલા શેઠ નું નામ બોલે ને કોણ?
શંભુ શેઠ. ના ના ના,
હલો આવો, ક્યાં છે? એમાં દેખાતા જ નાને. ઉભા રહ્યો, પેલા આમ જોઈ લો.
પણ બાપુ હું છે ને
છે છે હે, આવો આવો. આવો ને, હું ના પાડો?
એને બાપુ આમાંથી આપો.
આપો આપો, એ મને આપો. આવો આવો. એ સંજયભાઈ, આ છેલ્લો પેક છે,
જાઓ ને જાઓ ને.
પેલો નહીં હો બાપુ.
હવે ધરાઈ ગયા. લ્યો બાઈટિંગ લ્યો, હાલો. હા પણ મેં તો ક્યારનું કીધું, મને ખબર જ છે હાલે એમ જ ના. તો શું કરવું?
બાપુ આ સિંગ તો જો
આપો આપો, આમાં નાખી દે. અરે મારા ભાઈ બંધ ના, આમ હવારમાં તું નહીં મને મળે, મારા બહાર સિવાય ક્યાંય મારી હારે નથી આવવાનું, બરોબર? આ છેલ્લો પેક મારીને સીધું ઘોડાહરમાં આવવાનું છે. પીવું હવે તો બાઇટિંગ ક્યાં હાલશે? એકાદું સફરજન લઈ ચાલો. હા લે લે, બોલો ભાઈ, લે. કોઈને હાલશે એકાદો પેક? ભાઈ આવો, પછી ખબર ન કહેતા પછી અત્યારે આ છેલ્લી વાર છે. કોટબા ક્યાં છે? હાલશે? ભાઈ આવો, ભાઈ આવો, એકાદો પેક કરો.
એને બાપુ દેશી હાલ છે હો.
લ્યો હવે હાલો ને, હું ના પાડો?
એટલે તો કહું મોળો જીવ થતો બંધ થઈ જાય.
બાપુ ના હમ છે બાપુ.
તમ મૂકી જાય ઘર સુધી, ઘણી ગાડીઓ છે. નહીં હાલે, કાંઈ વાંધો નહીં, એમી શકે કા લેને ભાઈ એકાદું લેસ.
હા હો બાપુ.
હા, ડાયરેક્ટ ડાયરેક્ટ.
ડાયરેક્ટ
હે
બાપુ, એક પેક મારા હમ છે.
આ ના હળવું હળવા મારે ક્યારનું ઊભું થવું.
એક પેક બાપુ આમાંથી આય. આને દેશી,
હાડો એને દેશી નહીં
એ કનક
એને દેશી,
કાકા,
આપો,
એને ભાન ના
માયક દે, માયક
આપી દો તો
એને
ગલા ગલાસ થઈ ગયો.
ત્યાં ઓલો લઈને વહી ગયો. આ હારે રહ્યા.
દેશી
માયક માયક
લે
ના ના, એને એને આખું નથી દેવાનું.
દીનો લઈ ગયો, દીનો દીનો.
દેશી દેશી દેખાતો જ ના એને.
દેખાય
કહું તો શું, ત્રણ ખાલી કર્યા. મારો માઇન વારો આવ્યો.
આમાં હું તરે તરે છે
અંદર પડ્યું ના ને કઈ. એટલે તને ના તો પાડી, છોકરા ન કહેવાય. તો બેસો બનો. જાઓ ઘોડે ઉપર સવાર થાય એ સુંદરીની પાછળ જાઓ, પાછળ જાઓ. એને મારી રાણી ન બનાવું તો કાંઈ ઘટે જ નહીં, ઘટે જ નહીં.
ઉભો રહ્યો.
સવારમાં વી આવજો,
નો બાપુ.
સવારમાં વી આવજો પીવા.
અને અત્યારે
અત્યારે કચેરી બરખાસ્ત,
બાપુ વધી ગયો એવું લાગ બાપુ.
કચેરી બરખાસ્ત.
રાણા જોને મારા બેડા.